નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, jyotividhyalaya તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું પટેલ નિશા. આજે આપણે ધોરણ 7, વિષય ગણિત, ચેપ્ટર નંબર 9, સંમય સંખ્યાઓ, જેમાં સ્વા. 9.1માં દાખલા નંબર 2 શીખીશું. દાખલા નંબર 1 શીખી ગયા આપણે, હવે આપણે શીખીશું દાખલા નંબર 2. તો સંમય સંખ્યાઓ વિશે તમને ઘણી બધી માહિતી આપણે દાખલા નંબર 1માં મેં આપી છે. હવે આજે આપણે દાખલા નંબર 2, નિમ્નલિખિત પેટર્નમાં વધુ ચાર સંમય સંખ્યાઓ શોધો. પેટર્ન આપેલી છે -3/5, 6, -6/10, -9/15, -12/20, ડોટ ડોટ ડોટ. મતલબ કે આ જે પાછળની છે ચાર સંખ્યા, વધુ ચાર સંમય સંખ્યાઓ લખવાની છે આના જ પેટર્નમાં, કે પહેલા આપણે 1 હોય તો એન પછી 2, પછી 3, એવી આપણે આપ્યું હોય તો આપણે 4 શોધી દઈએ ને, કે 3 પછી કે 4, 5, 6, 7 એમ શોધી દઈએ. તો આપણે બસ આમાં એવી રીતે જ શોધવાનું છે, પણ આ સંમય સંખ્યા છે અને આપણે સંમય સંખ્યામાં શોધવાનું છે. તો ચલો સૌપ્રથમ પહેલો દાખલો જોઈએ, -3/5. તો મેં લખ્યું -3/5. પહેલા એને એક સાથે ગુણું, પછી બે સાથે, પછી ત્રણ સાથે અને પછી ચાર સાથે. આપણે જોઈએ કે આપણને આ પેટર્ન મળે છે. જો આપણને ઉપરવાળી પેટર્ન મળે તો જ આપણને બીજી એક્સ્ટ્રા ચાર પેટર્ન શોધી શકાય. કે ચલો જોઈએ, -3/5 અહીંયા છે જ, એ મેં લખ્યા, એને એક સાથે પહેલા તો ગુણો. કેટલા સાથે વિદ્યાર્થી મિત્રો? તો એક સાથે હું ગુણું છું ત્યારે મળશે કે -3 એકા 3 પ્લસ માઇનસ માઇનસ, બરોબર, 5 એકુ 5, કમ્પ્લીટ. એટલે પહેલો જવાબ મળ્યો -3/5. ચલો હવે એને હું બે સાથે ગુણું, -3/5 ને હું બે સાથે ગુણું, 3 દુ 6 પ્લસ માઇનસ માઇનસ 5 દુ 10. બીજો જવાબ મળ્યો -6ના છેદમાં 10. તો કે હા, બીજો મળ્યો. તો મતલબ કે આપણી પેટર્ન બરોબર છે. હવે એક સાથે ગુણ્યા, બે સાથે ગુણ્યા, તો હવે ત્રણ સાથે ગુણ્યો, ચાર સાથે ગુણો. તો ચલો હવે આ છે જે પહેલી સંખ્યા, આપણે પહેલી સંખ્યાને જ ગુણવાની છે. એવું નહીં કે ચલો આ જવાબ આવ્યો એને હું બે સાથે ગુણું તો જવાબ બદલાઈ જશે. આપણે પહેલી સંખ્યાને મેં એક સાથે ગુણ્યું, પહેલી સંખ્યાને મેં બે સાથે ગુણ્યું, તો હવે પહેલી સંખ્યાને હું કેટલા સાથે ગુણીશ વિદ્યાર્થી મિત્રો? કે ત્રણ સાથે ગુણીશ. -3ના છેદમાં 5 ગુણ્યા 3 અને અહીંયા પણ ગુણ્યા 3, 3 તરી 9 પ્લસ માઇનસ માઇનસ અને 5 તરી 15. તો જો આપણને ત્રીજી પેટર્ન બી મળી કે -9ના છેદમાં 15. હવે આપણે ચોથું વખત ગુણીએ, 4 વખત, -3ના છેદમાં 5 ગુણ્યા 4 ગુણ્યા 4, 3 ચોક ને 12 પ્લસ માઇનસ માઇનસ અને 5 ચોક ને 20. તો આપણને આ ચોથી પેટર્ન પણ મળી. હવે આપણે શું કીધું છે?
4 મળી ગઈ. હવે આનાથી બીજી 4 આપણે આવી રીતે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કેટલા સાથે ગુણાકાર કર્યા? તો 1, 2, 3, 4, 4 સુધી ગુણાકાર કર્યા ત્યારે આપણને અહીંયા મળ્યું. તો હવે આપણે કઈ સંખ્યા સાથે ગુણાકાર કરીશું? તો કે 5, 6, 7 અને 8. 4 સંખ્યા સાથે ગુણાકાર કરીશું ત્યારે આપણને બીજી 4 પેટર્ન મળશે. ચલો 4 સુધી કર્યું. તો હવે આપણે આ સંખ્યાને 5 વડે ગુણીએ. ઉપરની પેટર્ન મુજબ, આ જ પેટર્ન મુજબ 4 સુધી હતો, હવે 5 વડે. 3 પંચા 15 પ્લસ માઇનસ માઇનસ પાયો પાયો ને 25. ચલો એના એ જ સંખ્યા, આ જ સંખ્યાને બધા વડે ગુણવાનું, બીજી કોઈ જ સંખ્યા લેવાની નહીં. 5 વડે ગુણે તો હવે 6 વડે, 6 તરી 18 પ્લસ માઇનસ માઇનસ 5 6 ને 30. હવે 7 વડે ગુણીએ અહીંયા તો 3 સિત્તા 21 પ્લસ માઇનસ માઇનસ અને 5 સિત્તા 35. 7 વડે બી આપણને પેટર્ન મળી. હવે 8 વડે ગુણીએ, 3 ઇઠ્ઠા 24 અને પ્લસ માઇનસ માઇનસ અને 5 ઇઠ્ઠા 40. આપણને શું શોધવાનું? વધુ 4 સંમેય સંખ્યાઓ લખો. તો આપણને વધુ 4 મળી, 1, 2, 3 અને 4. અને એ પણ આની જ પેટર્ન, કે આને 1 વડે ગુણ્યું એટલે આ, 2 વડે ગુણ્યું એટલે આ, 3 વડે ગુણ્યું એટલે આ, 4 વડે ગુણ્યું એટલે આ, 5 વડે, 6 વડે, 7 વડે ના 8 વડે. આના જ વડે. એટલે આપણે લખીએ નીચે પેટર્ન મુજબ 4 સંખ્યા -15/25, પછી આવશે 18 -18/30, પછી આવશે -21/35 અને છેલ્લી આવશે -24/40 છે. અહીંયા વધુ 4 કીધી છે. હું એમ કહું વધુ 5 શોધો તો અહીંયા 8 વડે ગુણે તો પછી 9 વડે ગુણો, 10 વડે ગુણો, જેટલી માગે એટલી આપણે આવી રીતે શોધી શકાય. તો અહીંયા આપણે આ દાખલો પૂરો. ચલો એનું સેકન્ડ જોઈએ. -1/4, -2/8, -3/12. તો ચલો એને પણ એક વડે આપણે પહેલા શરૂઆત એકથી જ કરવાની, એટલે આપણને સંખ્યા પોતે મળી રહે. -1/4 ગુણ્યા 1 ગુણ્યા 1, તો ચલો 1 એકા 1 પ્લસ માઇનસ માઇનસ 4 એકુ 4. બરોબર, સંખ્યા પોતે મળી ગઈ. હવે આ જ સંખ્યાને આપણે 2 વડે ગુણીશું તો 2 એકુ 2 પ્લસ માઇનસ તો કે માઇનસ 4 દુની 8. બીજી સંખ્યા બી આપણને મળી ગઈ. ચલો ત્રીજી શોધવાની, 3 વડે ગુણીએ, 3 એકા 3 પ્લસ માઇનસ માઇનસ 4 તરીને 12. તો આપણને 3 પેટર્ન તો મળી જ ગઈ, 1, 2 અને 3 વડે ગુણતા. તો હવે આપણે હજી 4 શોધવાની, તો કોના કોના વડે ગુણીશું? તો કે 4, 5, 6 અને 7 વડે ગુણીશું. તો લખીએ ઉપરની પેટર્ન મુજબ. ચલો આ જ સંખ્યાને આપણે 4 વડે ગુણીએ તો 4 એકુને 4 પ્લસ માઇનસ માઇનસ ચોગુ ચોગુને 16, એટલે એક પેટર્ન મળી આપણને. ચલો બીજી 5 એકુ 5 માઇનસ પ્લસ માઇનસ અને 4 પંચા 20. ચલો હવે એને 6 વડે ગુણીએ તો 6 એકા 6 પ્લસ માઇનસ માઇનસ, 6 ચોક 24. ત્રીજી પેટર્ન મળી. ચલો હવે ચોથી જોઈએ. 7 એકુ 7 અને 7 ચોક ને 28, પ્લસ માઇનસ ને માઇનસ. એટલે પેટર્ન મુજબ ચાર સંખ્યા કઈ કઈ મળી? -4 ભાગ્યા 16, -5 ભાગ્યા 20, -6 ભાગ્યા 24 અને -7 ભાગ્યા 28 છે. તો તમે આને લખી શકો, આ ચાર આમાં લખી શકો, કેમ કે અહીંયા આપણે ચાર શોધવાની એ પેટર્ન અહીંયા પૂરી થઈ. ચલો એવું જોઈએ એમાં ત્રીજો દાખલો. -1 ભાગ્યા 6, પછી શું છે? 2 ભાગ્યા -12. જો અહીંયા ઉપર માઇનસ છે ને અહીંયા નીચે માઇનસ આવી ગયા છે. 3 ભાગ્યા -18, 4 ભાગ્યા -24. એકદમ ધ્યાનથી દાખલો ગણીશું. પહેલા આપણે એક એક વડે ગુણીશું. 1 1 1, 6 1 6, પણ અહીંયા ઉપર માઇનસ આવે. હવે સમય સંખ્યામાં તમે ઉપર માઇનસ મૂકો, નીચે માઇનસ મૂકો કે વચ્ચે માઇનસ મૂકો, ખાલી એક માઇનસ એટલે આખી સંખ્યા ઋણ થઈ જાય. મતલબ કે માઇનસ કર્યું છે એ ઇમ્પોર્ટન્ટ છે, ઉપર કર્યું નીચે કર્યું એ કોઈ જ મહત્વનું નથી. અહીંયા મેં નીચે એટલા માટે કર્યું છે કે ભાઈ 12ના નીચે છે, 18ના બી નીચે છે, 24ના બી નીચે છે, અને હજુ જે આપણે ચાર પેટર્ન શોધીશું એમાં પણ નીચે જ માઇનસ આવશે. માટે મેં અહીંયા 6માં કેવું કર્યું? નીચે માઇનસ લઈ લીધી. માટે આને આપણે 2, 3, 4 વડે બી ગુણી. ચલો 1 ભાગ્યા -6 અને 2 વડે ગુણીએ તો ચલો 2 2 1 2 અને 6 દૂની 12, એટલે પ્લસ માઇનસ ને માઇનસ તો આવી ગયા -12, એટલા માટે મેં નીચે માઇનસ લીધું. ચલો હવે 1 ભાગ્યા -6, 3 વડે ગુણીએ તો 3 ગુણ્યા 3 એટલે એ 3 એકા 3 અને 6 તરી 18, પ્લસ માઇનસ ને માઇનસ. ચલો એનું 4 વડે ગુણીએ તો 4 એકુ 4, 6 ચોક ને 24, પ્લસ માઇનસ ને માઇનસ. તો આપણને અહીંયા 1, 2, 3 અને 4 પેટર્ન જે છે એ મળી ગઈ છે. તો એ જ ઉપરની પેટર્ન મુજબ આપણને ખબર પડી 4 સુધી ગુણાકાર કર્યો, તો હવે આપણે હજી 4 શોધવી છે તો 5, 6, 7 અને 8 વડે ગુણાકાર કરીશું. તો ચલો એ જ સંખ્યાનો 5 વડે ગુણાકાર કરો, એ જ સંખ્યાનો 6 વડે ગુણાકાર કરો, એ જ સંખ્યાનો 7 વડે ગુણાકાર કરો અને એ જ સંખ્યાનો 8 વડે ગુણાકાર કરો. 5 એકુ 5, 6 પંચા 30, માઇનસ પ્લસ માઇનસ, 6 એકુ 6, છાયો છાયો ને 36, માઇનસ 36, 7 એકુ 7, 6 સિત્તા ને 42, પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ 42, 8 એકુ 8, 6 એઠા 48 એટલે માઇનસ 48. પેટર્ન મુજબ ચાર સંખ્યા 5 ભાગ્યા માઇનસ 30, 6 ભાગ્યા માઇનસ 36, 7 ભાગ્યા માઇનસ 42, 8 ભાગ્યા માઇનસ 48 છે.
એટલે સુધી બધાને ખબર પડી? ઓકે, તો ચલો આપણે જોઈએ ચોથો દાખલો. -2 ભાગ્યા 3, પછી છે 2 ભાગ્યા -3, 4 ભાગ્યા -6 ને 6 ભાગ્યા -9. હવે અહીંયા ધ્યાનથી જોજો, અહીંયા સુધી આપણે 1 2 3 4 લીધું. હવે અહીંયા આપણે ઋણ લઈશું, તો અહીંયા 1 લઈએ તો શું થાય? તો 1 લીધું તો 2 એકા 2, પ્લસ માઇનસ ને માઇનસ, 3 એકુ 3, આપણને આ સંખ્યા મળે, બરાબર? પણ આપણને આ સંખ્યા મળે નહીં, એટલે મેં શું કર્યું? અહીંયા -1 લીધું, તો શું કર્યું? 2 એકા 2 પ્લસ માઇનસ ને, સોરી, માઇનસ માઇનસ ને પ્લસ, 3 એકા 3 પ્લસ માઇનસ ને માઇનસ, એટલે મને આ સંખ્યા મળી. જો મળી. ઓકે, હવે અહીંયા -1 વડે લીધું તો પેલી બી -2 વડે લઈએ, તો ચલો લઈએ. -2 લીધા, 2 દુની 4, 3 દુની 6, માઇનસ માઇનસ પ્લસ અને પ્લસ માઇનસ ને માઇનસ, એટલે કે 6 માઇનસ એટલા માટે આવે છે. ચલો 3 વડે લઈએ, આપણને આ પેટર્ન બી મળી ગઈ. હવે આ શોધવાની છે. -3 -3 વડે ગુણીએ, 2 તરી 6, માઇનસ માઇનસ ને પ્લસ, 3 તરી 9, પ્લસ માઇનસ ને માઇનસ 9. તો ચલો આપણને એ પેટર્ન કમ્પ્લીટ મળી. હવે ઉપરની પેટર્ન મુજબ જોઈએ, -1, -2, -3 વડે ગુણ્યા, તો હવે આપણે -4, -5, -6 અને -7 વડે ગુણીશું. તો એ જ સંખ્યા લખી મેં, આ પહેલી સંખ્યા સાથે બધાના ગુણાકાર કરવાના, ભૂલવાનું નહીં. -2 ભાગ્યા 3 ગુણ્યા 4 ગુણ્યા 4 -4. તો ચલો 4 દુ 8, માઇનસ માઇનસ ને પ્લસ, 3 ચોને 12, પ્લસ માઇનસ ને માઇનસ, 5 દુ 10, માઇનસ માઇનસ પ્લસ, 3 પંચા 15, પ્લસ માઇનસ ને માઇનસ, 6 દુ 12, માઇનસ માઇનસ ને પ્લસ, 6 તરી 18, પ્લસ માઇનસ માઇનસ, 7 દુ 14, માઇનસ માઇનસ પ્લસ, 3 સિત્તા 21, પ્લસ માઇનસ ને માઇનસ. એટલે ઉપરની પેટર્ન મુજબ આપણને ચાર સંખ્યા મળી, 8 ભાગ્યા -12, 10 ભાગ્યા -15, 12 ભાગ્યા -18 અને 14 ભાગ્યા -21. તો આ રીતે આપણને જે દાખલા મળ્યા છે એમાં મેં જે આ પેટર્ન શોધી છે એવી જ રીતે તમારે તમારી નોટબુકમાં લખવાનું છે. આ જ આપણું હોમવર્ક છે. Thank you.